લેસન નંબર ચાર આપણે રાગ દેશ ચાલી રહ્યો છે, એનો ચોથો ભાગ. એમાં આપણે ચીજગીતનો અંતરો મારે તમને બતાવવાનો છે. એ અંતરો તમે ત્યારે જ તૈયાર કરજો જો તમારી પાસે સમય ઓછો મળતો હોય તમને અને સમય ની મારામારી હોય ને તમે તૈયાર ન કરી શકતા હોય સમયસર, તો એવું જરૂરી નથી કે તૈયાર થઈ જ જાય. તમને જ્યારે પણ સમય મળે ત્યારે રિવિઝન પણ કરો, નવું પણ તૈયાર કરો અને થોડુંક કન્ટિન્યુટી રાખજો. તમે જો વધારે ગેપ પડી જશે તો જે ચાલેલું છે આપણે એ ભૂલી જશો. એટલે રોજે રોજ તમે દસ મિનિટ પણ આપી શકતા હોય તો દસ મિનિટ પણ તમારા વાદનને અથવા તો ગાયનને અથવા વાદન ગાયન બંને સાથે કરતા હોય તો બંનેને આપજો. રોજે રોજ ટચમાં ટચમાં રહેશો તો તમને એનો ફાયદો થશે. તમારે એને થોડો ઘણો સમય આપશો, દસ મિનિટ આપો, પંદર મિનિટ આપો, જે આપો એ પણ આપો તો તમને એનો ચોક્કસ ફાયદો થશે. તમે જેટલી ગેપ પાડશો, તમે ત્રણ દિવસની ગેપ પાડશો તો એ તમને પંદર દિવસ પાછળ મૂકી દેશે. એટલે થોડુંક ટચમાં રહેવાનું રાખજો ખાલી. હવે અંતરો, નાદ મધુર ચહુ ઓર નિનાદત. પહેલાં સ્થાયી વગાડી દઉં છું. આ રીતના તમારે તૈયાર થઈ ગઈ છે કે નહીં? કાન કાન મધુર બન બંસી બજાવત નાચત ખેલત સંગ ગઈ ગોપન. આટલું તૈયાર થઈ ગયું હોવું જોઈએ. ના થયું હોય તો પ્રેક્ટિસ કરજો, પછી આ વિડીયો જોજો અને કોઈ મુશ્કેલી હોય તો તમે મને ફોન કરી શકો છો, મેસેજ કરી શકો છો. અંતરો અહીંથી ચાલુ થાય છે મથી. નાદ મધુર ચહુ, ઓકે થોડી મિસ્ટેક થઈ. નાદ મ નાદ મધુર ચહુ ઓર નિનાદત જલ સ્થલ નભચર સુની સુખ પાવત બિસરત નીત નિજ નિઠુર સુહાવત નાદ મધુર ચહુ ઓર નિનાદત જલ સ્થલ નભચર સુની સુખ પાવત બિસરત નીત નિજ નિઠુર સુહાવત કાન મધુર બંસી બજાવત નાચત ખેલત સંગ ગઈ ગોપન નાદ મધુર ચહુ ઓર નિનાદત જલ સ્થલ નભચર સુની સુખ પાવત બિસરત નીત નિજ નિઠુર સુહાવત. બરાબર, આખું વગાડી દીધું. હવે આમાં બે લાઈન જે છે એ એક સરખી છે, એ તમારે મને કોમેન્ટ કરીને અથવા તો મને વોટ્સઅપ પર મેસેજ કરીને કહેવાનું છે કે આ રાગમાં ચીજ ગીતમાં કઈ બે લાઈન એક સરખી વાગે છે. શબ્દો જુદા છે પણ બંનેના નોટેશન એક સરખા છે, એ તમારે મને કહેવાનું છે. અને નેક્સ્ટ આપણે તાલ સાથે આ ગીત ચીજ ગીત લઈને મળીશું. ત્યાં સુધી આપ સૌને રજા લઉં છું. Good bye, good day.